આંધ્રપ્રદેશના કુર્નૂલમાં ચાલતી બસમાં લાગી ભીષણ આગ. બસમાં બેતાલીસ લોકો હતા સવાર. મોટરસાયકલ સાથે અથડાયા બાદ આગ લાગતા પંદર લોકોને હોસ્પિટલમાં કરાયા દાખલ.
ખેડૂતો પરથી હજુ નથી ટળ્યું માવઠાનું સંકટ. આજે રાજ્યના સત્તર જિલ્લામાં વરસાદની આગાહી. સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં માવઠાનું અનુમાન. મધ્ય અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોની વધી શકે છે મુશ્કેલી. આજે સુરત, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ભરૂચ, નર્મદા, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં વરસાદનું અનુમાન. હવે વરસાદ ખાબકશે તો ખેડૂતોને ભારે નુકસાન થવાનું નક્કી.
બેંક ગ્રાહકો હવે ખાતામાં ઉમેરી શકશે ચાર જેટલા નોમિની. સરકારે બેન્કિંગ સિસ્ટમમાં ક્લેમની એક સમાન અને સરળ પતાવટ સુનિશ્ચિત કરવા માટે રજૂ કરી છે આ સિસ્ટમ. લોકર્સ માટે ફક્ત વિશિષ્ટ નોમિનેશન એટલે કે એક પછી એક નામને જ અપાશે મંજૂરી. એક નવેમ્બરથી નિયમ આવશે અમલમાં.
સરકારી કર્મચારીઓને પેન્શન હવે નિવૃત્તિના દિવસથી જ મળશે. પચીસ વર્ષ સેવા પૂર્ણ કરનાર કર્મચારીઓને પાછલા બાર મહિના માટે તેના સરેરાશ મૂળ પગારના પચાસ ટકા પેન્શન મળશે. તો દસ વર્ષ સેવા પૂર્ણ કરનાર કોઈ પણ કર્મચારીને ઓછામાં ઓછું માસિક પેન્શન રૂપિયા દસ હજાર મળશે. ઇતિહાસમાં પ્રથમ વખત મહેસાણામાં આજે યોજાશે ભારતીય વાયુસેનાનો એર શો. સવારે નવ વાગ્યે સૂર્યકિરણ રોબોટિક ટીમનો આકાશમાં જોવા મળશે શૌર્ય અને કૌશલ્યનો દિલધડક રોમાંચ નજારો. મહેસાણા જ નહીં, સમગ્ર ઉત્તર ગુજરાતમાં ભારે ઉત્સાહનો માહોલ.
રાજકોટથી રેલવેમાં મુસાફરી કરતા મુસાફરોને લાભ પાંચમના દિવસે જ ઝટકો. વાંકાનેરથી મોરબી વચ્ચે દોડતી ડેમુ ટ્રેન રદ. ટેકનિકલ કારણોસર છવ્વીસ ઓક્ટોબરે ડેમુ ટ્રેન રદ કરાઈ. મોરબીથી વાંકાનેર વચ્ચે દરરોજ દોડે છે બાર ટ્રેન. પશ્ચિમ રેલવેએ અમદાવાદથી ચાલતી કેટલીક પેસેન્જર ટ્રેન એક દિવસ પૂરતી રદ કરી. અમદાવાદ, મહેસાણા અને પાટણના રૂટની કેટલીક પેસેન્જર ટ્રેન બંધ રહેશે. ટેકનિકલ કામગીરીને કારણે ટ્રેન રદ કરવાની જાહેરાત.
વાપી જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં આગથી દોડધામ. Rama Pulp and Paper Limited નામની કંપનીમાં લાગી આગ. બાજુની ફેક્ટરીમાં પણ આગ પ્રસરી. ફાયર ફાઇટર્સે ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ.
એક યુવતી પર હુમલાની ઘટના બની જૂનાગઢમાં. સગાઈની ના પાડતા યુવકે યુવતી પર છરી વડે કર્યો હુમલો. યુવતીને પહોંચી ગંભીર ઇજા. પોલીસે આરોપી યુવતીની કરી ધરપકડ. બાદમાં આરોપીને ઘટના સ્થળે લઈ જઈ કરાવ્યું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન.
ફટાકડા ફોડવા મામલે જૂનાગઢમાં યુવકની થયેલી હત્યાના કેસમાં પોલીસે પાંચ આરોપીની કરી ધરપકડ. એક મહિલા અને નિવૃત્ત પોલીસ કર્મીના પુત્ર સહિત પાંચને દબોચી લીધા. પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ કરાવ્યું રિકન્સ્ટ્રક્શન. મૃતકના પરિવારે કરી ન્યાયની માંગ.
અમદાવાદમાં પતિની સારવાર માટે શિક્ષિકા બની ચોર. શિક્ષિકાએ વિદ્યાર્થીના ઘરમાં કરી ચોરી. વિદ્યાર્થીના ઘરમાંથી દસ તોલા સોનું અને રોકડ રકમની ચોરી કરી થઈ હતી ફરાર. રામોલ પોલીસે શિક્ષિકાના ઘરમાંથી રિકવર કર્યો મુદ્દામાલ. સોનાના દાગીના, રોકડ સહિત સાત લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત.
સુરેન્દ્રનગર જિલ્લાના ભૃગુપુર પાસે કારને અકસ્માત નડતા બે મહિલાને પહોંચી ઈજા. લીંબડી રાણપુર રોડ પર પસાર થતી કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા થયો અકસ્માત. બે મહિલાને સામાન્ય ઈજા પહોંચતા અપાઈ સારવાર. સુરેન્દ્રનગર જિલ્લાના ધજાળા પોલીસે ડિટેન કરેલી કારમાં લાગી ભીષણ આગ. પોલીસ સ્ટેશન પાસે પાર્ક કરેલી ઇકો કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. આગ લાગવા પાછળનું કારણ અકબંધ. છઠ પૂજાના પર્વને ધ્યાને રાખી દોડાવવામાં આવી ખાસ ટ્રેન. અંકલેશ્વર સમસ્તીપુરા વચ્ચે વિશેષ ટ્રેન શરૂ કરાઈ. ડિવિઝનલ રેલવે મેનેજરે મુસાફરોની સાથે કરી મુલાકાત. મોટી સંખ્યામાં યાત્રિકો યુપી, બિહાર જવા થયા રવાના. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા રેલવે સ્ટેશન પર મુસાફરોને કરવો પડ્યો મુશ્કેલીનો સામનો. કોચની અછતને કારણે ટ્રેનમાં જગ્યા ન મળતા મુસાફરોને રઝળવાનો આવ્યો વારો. અનેક મુસાફરો પ્લેટફોર્મ પર જ રહી ગયા. મુસાફરોમાં રેલવે વિભાગ સામે ભારે રોષ. સ્ટેચ્યુ ઓફ યુનિટીએ તોડ્યો વધુ એક રેકોર્ડ. સાત વર્ષમાં નોંધાયા પોણા ત્રણ કરોડ પ્રવાસી. દિવાળી વેકેશન દરમિયાન રોજ ત્રીસથી ચાલીસ હજાર પ્રવાસીઓ લઈ રહ્યા છે મુલાકાત. તમામ hotel, tent city, row house થયા હાઉસફુલ. પ્રવાસીઓના ધસારાને જોતા વધારાની બસો ફાળવવામાં આવી.
ગાંધીનગરમાં બનશે રાજ્યનું પ્રથમ model smart police station cum residency. બાર માળના પોલીસ સ્ટેશનનું વીસ કરોડના ખર્ચે કરવામાં આવશે નિર્માણ. ત્રણ ફ્લોર પર પોલીસ સ્ટેશન અને બાકીના આઠ માળ પર પોલીસ પરિવારને રહેવા માટે ટુ બીએચકે ફ્લેટ બનાવાશે. રેલવે બોર્ડના વોર રૂમની મુલાકાત લેતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ મુસાફરોની અવરજવરની કરી સમીક્ષા. વોર રૂમ મારફતે દેશના મુખ્ય સિસ્ટમ પર થઈ રહ્યું છે real time coordination. Monitoring system મારફતે વધારાની ટ્રેન અંગે મળે છે જરૂરી માહિતી.
રોજગાર મેળો યોજાશે વડોદરાના હરણી પોસ્ટલ કેન્દ્રમાં. કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા રહેશે ઉપસ્થિત. કેન્દ્ર સરકારની વિવિધ એજન્સીઓની ભરતી પરીક્ષામાં પાસ ઉમેદવારોને એનાયત કરાશે રોજગાર પત્ર. પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર વિવેક કુમાર ગુપ્તા આજે અમદાવાદમાં છઠ પૂજાના તહેવારને લઈ રેલવે વિભાગની તૈયારીની જાણકારી મેળવી કાલુપુર રેલવે સ્ટેશન પર કરશે નિરીક્ષણ.
કથાકાર મોરારી બાપુની બીજી ઐતિહાસિક રામયાત્રા. પચીસ ઓક્ટોબરથી ચિત્રકૂટથી અયોધ્યા સુધી ટ્રેન અને ફ્લાઇટ મારફત આઠ હજાર કિલોમીટરની રામકથા યાત્રાનો પ્રારંભ. રામયાત્રામાં શ્રીલંકાનો પણ કરાયો સમાવેશ. વ્યારા શહેરના રાજકીય અગ્રણી હિતેન્દ્ર ઉપાધ્યાયનું નિધન. ગુજરાત ક્વોરી એસોસિએશનના પ્રમુખ હતા હિતેન્દ્ર ઉપાધ્યાય. વ્યારા પાલિકાના નગરસેવક રહી ચૂક્યા છે. લાંબી માંદગી બાદ હિતેન્દ્રભાઈએ લીધા અંતિમ શ્વાસ. વ્યારામાં યોજાઈ અંતિમ યાત્રા.
ભારતીય સેનાની વધશે તાકાત. સંરક્ષણ મંત્રાલયે ઓગણએંશી હજાર કરોડના હથિયારોની ખરીદીને આપી મંજૂરી. ભૂમિદળ માટે ખરીદાશે અત્યાધુનિક નાગ મિસાઇલ સિસ્ટમ, તો નૌસેના માટે પણ એમ કે ટુ મિસાઇલ સિસ્ટમની થશે ખરીદી. ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર આટલી મોટી માત્રામાં હથિયારોની ખરીદીને મળી મંજૂરી. આતંકવાદ સામે ઓપરેશન સિંદૂર ચાલુ છે. જેસલમેરમાં સૈનિકોને મળ્યા બાદ સંરક્ષણ પ્રધાનનું નિવેદન. હવે પાકિસ્તાન કોઈ કૃત્ય કરતા પહેલા સો વાર વિચારશે. દિલ્હીમાં વધતા પ્રદૂષણને રોકવા વિવિધ વિસ્તારોમાં બે હજાર ટીમો તૈનાત. ત્રણસો છોતેર એન્ટી સ્મોગ ગનનો કરાઈ રહ્યો છે ઉપયોગ. સફાઈ માટે બસો છ્યાસઠ વોટર સ્પ્રિંકલરને લગાડાયા કામે. એક્યુઆઈમાં પચાસ પોઈન્ટનો સુધારો થયો હોવાનો કરાયો દાવો. દિલ્હીમાં પહેલીવાર કરાઈ ક્લાઉડ સીડિંગની કૃત્રિમ વરસાદ લાવવાની તૈયારીઓ. મુખ્યમંત્રી રેખા ગુપ્તાના મતે ઓગણત્રીસમી ઓક્ટોબરે દિલ્હીમાં પહેલીવાર પડી શકે છે કૃત્રિમ વરસાદ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બિહારની ચૂંટણીમાં કરશે પ્રચારના શ્રી ગણેશ. બપોરે બાર વાગ્યે સમસ્તીપુરા તો બપોરે બે વાગ્યે બેગુસરાયમાં જનસભાને કરશે સંબોધન. પ્રધાનમંત્રી મોદીએ બિહાર ભાજપના કાર્યકર્તાઓ સાથે કર્યો સંવાદ. આરજેડી અને કોંગ્રેસ પર સાધ્યું નિશાન. સો વર્ષ સુધી જંગલરાજને નહીં ભૂલે લોકો. મહાગઠબંધનને ગણાવ્યું લઠબંધન સમાન. જેઓ ફક્ત લાઠીનો ઉપયોગ કેવી રીતે કરવો તે જાણે છે, તેમને યુવાનોની નથી ચિંતા. કેન્દ્રીય મંત્રી અમિત શાહના બિહારના ત્રણ દિવસના પ્રવાસનો આજે બીજો દિવસ. સિવાન અને બક્સરમાં ચૂંટણી સભાને કરશે સંબોધન, તો આવતીકાલે બિહાર શરીફ, મુંગેર અને ખગડિયામાં કરશે પ્રચંડ પ્રચાર. બિહારના રણમેદાનમાં તેજસ્વી યાદવનો ધુઆધાર પ્રચાર. આજે સહરસા, દરભંગા, મુઝફ્ફરપુર અને સમસ્તીપુરમાં જનસભાને કરશે સંબોધન. બિહાર વિધાનસભાની ચૂંટણીને લઈ મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી યાદવનો દાવો, વીસ વર્ષ જૂની નકામી સરકારને ઉથલાવી નાખીશ, એકજૂટ થઈ બનાવીશું મહાગઠબંધનની સરકાર. જેડીયુના વીસ વર્ષના શાસન અને મોદીના અગિયાર વર્ષના શાસન પછી પણ બિહાર વિશ્વનું સૌથી ગરીબ રાજ્ય. કોંગ્રેસ નેતા અશોક ગેહલોતના એનડીએ પર પ્રહાર. લોકતંત્રને એનડીએથી ખતરો, બિહારની જનતા પરિવર્તન ઈચ્છતી હોવાનો કર્યો દાવો. સમગ્ર દેશની નજર બિહાર વિધાનસભાની ચૂંટણી પર.
મહાગઠબંધનના પોસ્ટરમાંથી રાહુલ ગાંધીનો ફોટો ગાયબ થતા ભાજપે ઉઠાવ્યા સવાલ. આરજેડીએ કોંગ્રેસ અને રાહુલ ગાંધીને બતાવી તેમની જગ્યા. સંયુક્ત પત્રકાર પરિષદ, પરંતુ તસવીર એક જ વ્યક્તિની. રાહુલ ગાંધી અને કોંગ્રેસના સન્માનની ચોરી થઈ હોવાનો કર્યો કટાક્ષ. ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદે લાલુ પરિવાર અને મહાગઠબંધન પર કર્યા આકરા પ્રહાર. બિહારની જનતા રહે સાવધાન, આ મહાગઠબંધન નહીં પરંતુ ઠગબંધન. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે છપરામાં સંબોધિત કરી ચૂંટણી રેલી. એનડીએ ઉમેદવારોની જીત સુનિશ્ચિત કરવાની અપીલ. બિહારમાં વિકાસના કામ થતા રહેશે તેવો પણ આપ્યો ભરોસો.
જનસુરાજ પાર્ટીના સંસ્થાપક પ્રશાંત કિશોરે પીએમ મોદીના બિહાર પ્રવાસ પર સાધ્યું નિશાન. બોલ્યા, બિહારની ગરીબ જનતાના પૈસાથી કરે છે ચૂંટણી પ્રચાર. પંદર વર્ષમાં કરેલા કામોનો માંગ્યો હિસાબ. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાના પુત્ર યતીન્દ્ર સિદ્ધારમૈયાના નિવેદન બાદ કર્ણાટકમાં રાજકીય ગરમાવો. સીએમ પદ માટે સતીશ જારકિહોલીનું નામ આવ્યું સામે. જારકિહોલી બોલ્યા, અત્યારે કંઈ પણ કહેવું ગણાશે વહેલું, પાર્ટીએ લેવો પડશે નિર્ણય. જમ્મુ કાશ્મીરમાં રાજ્યસભાની ચાર બેઠકો માટે મતદાન. નેશનલ કોન્ફરન્સે પોતાના ધારાસભ્યો માટે જાહેર કર્યો વ્હીપ. વિધાનસભામાં ઉપસ્થિત રહેવા અને પાર્ટીના ઉમેદવારોના પક્ષમાં મતદાન કરવા નિર્દેશ. પીડીપીએ પોતાના ધારાસભ્યો માટે જાહેર કર્યું વ્હીપ. પીડીપીએ ત્રણ બેઠકો ઉપર નેશનલ કોન્ફરન્સના ઉમેદવારોનું સમર્થન કરવાનું કર્યું એલાન. ભાજપને જીતથી દૂર રાખવા માટે કર્યો નિર્ણય.
બિહાર બાદ વધુ પાંચ રાજ્યોમાં એસઆઈઆરની તૈયારીઓ. પશ્ચિમ બંગાળ, આસામ, તમિલનાડુ, કેરળના અધિકારીઓ સાથે ચૂંટણી પંચની બેઠક. એકથી વધુ તબક્કામાં એસઆઈઆર પૂર્ણ કરવાના મુદ્દે ચર્ચા. ડિજિટલ માધ્યમના ઉપયોગ પર મૂક્યો ભાર.
જસ્ટિસ સૂર્યકાંત બનશે ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ. કેન્દ્ર સરકારે શરૂ કરી નિમણૂક પ્રક્રિયા. વર્તમાન મુખ્ય ન્યાયાધીશ બી આર ગવાઈ આવતા મહિને ત્રેવીસમી નવેમ્બરે થઈ રહ્યા છે નિવૃત્ત.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં દિલ્હીમાં આજે યોજાશે સત્તરમો રોજગાર મેળો. એકાવન હજારથી વધુ ઉમેદવારોને સરકારી નોકરી માટે એનાયત કરાશે નિયુક્તિ પત્ર. રોજગાર મેળા અંતર્ગત દેશભરમાં અત્યાર સુધીમાં દસ લાખથી વધુ ઉમેદવારોને એનાયત કરાઈ ચૂક્યા છે રોજગાર પત્ર.
છઠ માટે પંદરસો સ્પેશિયલ ટ્રેનો ચલાવવાની જાહેરાત પછી પણ ભીડ નથી કાબૂમાં. લોકોને શૌચાલયમાં પણ મુસાફરી કરવાની પડી રહી છે ફરજ. રેલવે વોર રૂમ તેમના પર રાખી રહ્યું છે નજર. બસોમાં ચડવા માટે પણ નથી જગ્યા. ભાડા થઈ ગયા છે બમણાથી વધુ.
શીતકાળ માટે કપાટ બંધ થતા પહેલા ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કેદારનાથ મંદિરમાં કરી પૂજા અર્ચના. બાબાની પાલખી યાત્રા સમયે સેનાના બેન્ડે પરંપરાગત ધૂન વગાડી. કેદારનાથ મંદિરથી પગપાળા પંચાવન કિલોમીટરની યાત્રા કરી. પચીસ ઓક્ટોબરે બાબાની પાલખી પહોંચશે ઉખીમઠ.
ઉત્તર પ્રદેશના બહરાઇચમાં શુભમ સિંહની હત્યાના કેસમાં હકીકત આવી સામે. પ્રેમ સંબંધને કારણે કરવામાં આવી યુવકની હત્યા. જે છોકરી સાથે શુભમ સિંહને પ્રેમ સંબંધ હતો તેણે હત્યા કરાવ્યાનો થયો ખુલાસો.
ગૌરક્ષક પર હુમલાને લઈને હૈદરાબાદમાં હંગામો. ભાજપના કાર્યકર્તાઓનું તેલંગાણા સરકાર અને ડીજીપીના વિરોધમાં પ્રદર્શન. પોલીસે ગૌરક્ષક પર ગોળીબાર કરનાર શખ્સ સહિત ત્રણ આરોપીની કરી ધરપકડ.
ઉત્તર પ્રદેશના મઉમાં કાર ચાલકની ગંભીર બેદરકારી. ચાલતી કારના સનરૂફમાંથી બહાર ડોકિયું કરતી બે બાળકીઓ. ચેકિંગ દરમિયાન ટ્રાફિક પોલીસે કાર ચાલકને ફટકાર્યો દંડ.
ટાર્ગેટ પૂરો કરવાના નામે ટ્રાફિક પોલીસ પર રૂપિયા પડાવવાનો આરોપ. ઉત્તર પ્રદેશના બસ્તીમાં ઓટો રિક્ષા ચાલકનો વિડીયો વાયરલ. પોલીસ સ્ટેશનના ચીફ સાથે યુવક કરી રહ્યો છે બોલાચાલી.
તહેવારો પર ઉત્તરાખંડના મસૂરીમાં ભીષણ જામ. દહેરાદૂન રોડ પર કલાકો સુધી વાહનોના લાગ્યા થપ્પા. એક કલાકનું અંતર કાપતા લાગ્યો ચાર કલાક સુધીનો સમય. બિસ્માર રસ્તાને લઈને અનોખો વિરોધ કર્ણાટકના માંડ્યામાં. ખાડા પર દીવા પ્રગટાવીને લોકોએ નોંધાવ્યો વિરોધ. જીવલેણ રસ્તાનું સમારકામ કરાવવા સ્થાનિકોની સરકાર પાસે માંગ.
પાર્ટી હોલમાં આગ લાગતા અફરાતફરી. ફાયર બ્રિગેડે મહામુસીબતે આગ બુઝાવી. મુંબઈના દહીસર વેસ્ટનો બનાવ. આગ લાગવા પાછળનું કારણ અકબંધ. માંસાહારની ફેક્ટરીમાં ગેસ લીકેજથી દોડધામ. યુપીના હાપુડનો બનાવ. સેફ્ટી વાલ્વમાં ગડબડને કારણે એમોનિયા ગેસ લીક થયો. સદનસીબે કોઈ શ્રમિકને નથી પહોંચ્યું નુકસાન.
સ્માર્ટ મીટરમાં બ્લાસ્ટ બાદ આગની ઘટના મધ્યપ્રદેશના જબલપુરમાં. પાર્ક વાહનો બળીને થયા ખાક. વીજ વિભાગે શરૂ કરી તપાસ. પ્રતિબંધ છતાં રાજસ્થાનના ખેડકી શહેરમાં ફટાકડા યુદ્ધ. એકબીજા પર ફટાકડા ફેંકતા નજરે પડ્યા લોકો. અનેક લોકો ઇજાગ્રસ્ત, સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ. પરંપરાના નામે થતા તમાશા પર પ્રશાસને લગાવ્યો હતો પ્રતિબંધ.
ટ્રેક્ટર અને બાઇક વચ્ચે ટક્કર. તેલંગાણાના રંગારેડ્ડીમાં અકસ્માતમાં બે બાળકના મોત, બે લોકો ઘાયલ. અકસ્માત બાદ રોષે ભરાયેલા સ્થાનિકોનું વિરોધ પ્રદર્શન. પોલીસે આરોપી ટ્રક ચાલકની કરી ધરપકડ.
રશિયા ઉપર હુમલા અંગે બોલ્યા યુક્રેનના રાષ્ટ્રપતિ. અમેરિકાના હથિયારોનો ઉપયોગ ન કર્યા હોવાનો દાવો. રશિયાની અંદર હુમલો કરવા માટે અમેરિકાના લાંબા અંતરના મિસાઇલનો યુક્રેને ઉપયોગ કર્યાનો મુકાયો હતો આરોપ.
યુરોપિયન યુનિયનના નેતાઓ યુક્રેનને ભંડોળ આપવા થયા સંમત. ભવિષ્યમાં યુક્રેનને પૂરું પાડશે ભંડોળ. રશિયન સંપત્તિનો ઉપયોગ કરવાની યોજનાઓ પર બેઠકમાં નથી થઈ કોઈ પ્રગતિ.
ગાઝાપટ્ટીમાં શાંતિ કરાર લાગુ થયા પછી પણ લોકોની મુશ્કેલી યથાવત. બે ટંકના ભોજન માટે પણ મારવા પડે છે ફાંફા. ચેરિટી કિચનમાં ભોજન લેવા માટે લોકોએ લગાવી લાઇન. બીજી તરફ ઇઝરાયલ રસ્તો ખુલ્લો કરવા નથી આપી રહ્યું સહકાર. U S Secretary of State Marco રૂબિયોએ ઇઝરાયેલી વડાપ્રધાન સાથે કરી મુલાકાત. ગાઝા પટ્ટીમાં શાંતિ કરાર અને મધ્ય પૂર્વની વર્તમાન પરિસ્થિતિ પર કરી ચર્ચા. રૂબિયોના મતે તેઓ શાંતિ માટે પ્રયત્નશીલ રહેશે. ભારત મધ્ય પૂર્વમાં શાંતિને સમર્થન આપે છે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની ઓપન ચર્ચામાં ભારતના કાયમી પ્રતિનિધિ પર્વતાનેની હરીશનું નિવેદન. ગાઝા પટ્ટીમાં સતત યુદ્ધ વિરામ પર મૂક્યો ભાર. આસિયાન સમિટમાં ભાગ લેશે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ. મલેશિયાના પ્રધાનમંત્રી સાથે યોજશે દ્વિપક્ષીય બેઠક. આસિયાન નેતાઓના રાત્રિ ભોજન કાર્યક્રમમાં પણ થશે સામેલ. મંગળવારે જાપાનના નવનિયુક્ત પ્રધાનમંત્રી સાથે પણ કરશે દ્વિપક્ષીય બેઠક. વ્હાઇટ હાઉસનો પૂર્વ ભાગ તોડવાના મુદ્દે પ્રેસ સચિવે આપી સ્પષ્ટતા. પૂર્વ ભાગ તોડી બનનારો નવો બોલરૂમ રહેશે શાનદાર. ત્રીસ કરોડ ડોલરના ખર્ચે બની રહ્યો છે બોલરૂમ. અગાઉ ડોનાલ્ડ ટ્રમ્પે કરી હતી જાહેરાત. તસ્કરોની ટોળકી સામે અમેરિકાના કોસ્ટગાર્ડની કાર્યવાહી. પેસિફિક મહાસાગરમાં તસ્કરોની ટોળકીના જહાજ ઉપર કર્યો કબજો. જહાજ પર થયેલા હુમલામાં ત્રણ તસ્કરોના પણ મૃત્યુ. અગાઉ ડોનાલ્ડ ટ્રમ્પે કડક કાર્યવાહીની આપી હતી ચીમકી. હંગેરીમાં વધ્યા ચૂંટણીલક્ષી વાર પલટવાર. વિપક્ષના નેતા પીટર મંગ્યારનું શક્તિ પ્રદર્શન. સમર્થકો સાથે યોજી રેલી. વર્તમાન સરકાર પર સરકારી રૂપિયાના દુરુપયોગનો લગાવ્યો આરોપ.
જંગલી હાથીઓનો આતંક યથાવત. ઉત્તરાખંડના હરિદ્વારમાં રસ્તા અને ખેતરોમાં દોડતા નજરે પડ્યું હાથીઓનું ઝુંડ. ખેતી બરબાદ, લોકો થયા પરેશાન.
તમિલનાડુના કોઇમ્બતુરમાં ચાર પગનો આતંક. દીપડાએ શ્વાન પર કરેલા હુમલાની ઘટના સીસીટીવીમાં થઈ કેદ. દીપડાના આતંકથી સ્થાનિકોમાં ડરનો માહોલ.
ચાલીસ હજાર રૂપિયાના સિક્કા લઈને ખેડૂત વાહન ખરીદવા માટે પહોંચ્યા છત્તીસગઢના જશપુરમાં. સિક્કાની ગણતરી કરતા શોરૂમના કર્મચારીઓને લાગ્યો કલાકોનો સમય.
આઈસીસી મહિલા વિશ્વકપની સેમીફાઇનલમાં ભારતનું સ્થાન નિશ્ચિત. સેમીફાઇનલમાં જગ્યા મેળવનારી ચોથી ટીમ બની ટીમ ઇન્ડિયા. મહત્વના મુકાબલામાં ન્યૂઝીલેન્ડને ત્રેપન રનથી આપી હાર. સ્મૃતિ મંધાના અને પ્રતિકા રાવલની શાનદાર ઇનિંગ. ઓસ્ટ્રેલિયાએ બે વિકેટથી મેચ જીતી સિરીઝ કરી કબજે. ગિલની કેપ્ટનશીપમાં ભારત હાર્યું બીજી વનડે. છેલ્લી વનડે પચીસ ઓક્ટોબરે રમાશે સિડનીમાં.
એકસો ત્રીસ અંકની મજબૂતી સાથે ચોર્યાસી હજાર પાંચસો છપ્પન પોઈન્ટ ચાલીસના સ્તરે બંધ થયો સેન્સેક્સ. દિવસના ઉચ્ચ સ્તરેથી સેન્સેક્સમાં આશરે સાતસો પચાસ અંકનો ઘટાડો. બીએસઈ મિડ કેપ એકોતેર અંક અને સ્મોલ કેપ ઇન્ડેક્સ બસો છવ્વીસ અંકની નબળાઈ સાથે લાલ નિશાનમાં થયું બંધ. એનએસઈનો નિફ્ટી પણ વીસ અંકના સુધારા સાથે પચીસ હજાર આઠસો અઠ્યાસી પોઈન્ટ નેવુંના સ્તરે થયું બંધ. ઇન્ફોસિસ, એચસીએલ ટેક અને ટીસીએસ નિફ્ટીના ટોપ ગેનર. ઝોમેટો, ઇન્ડિગો અને અલ્ટ્રાટેક સિમેન્ટ નિફ્ટીના ટોપ લૂઝર. IT અને બેન્કિંગ શેર્સમાં સૌથી વધુ તેજી.
અમેરિકન ડોલરની સરખામણીમાં ભારતીય રૂપિયામાં મજબૂતી. ફોરેક્સ માર્કેટ પર ટ્રેડિંગ સેશનના અંતમાં સાત પૈસાની મજબૂતી સાથે સત્યાસી પોઈન્ટ છ્યાસીના સ્તરે બંધ થયો રૂપિયો. કારોબારની શરૂઆતમાં સત્યાસી પોઈન્ટ એંશીના સ્તરે ખુલ્યા બાદ ઇન્ટ્રા ડેમાં સત્યાસી પોઈન્ટ છન્નુના નીચલા સ્તર પર પહોંચ્યો હતો રૂપિયો.
નવેમ્બર મહિનાના દર અઠવાડિયે મહાક્લેશ નક્કી. બોલિવૂડ અને સાઉથની રિલીઝ થશે પચીસથી વધારે ફિલ્મ. વિવેક ઓબરોય, રિતેશ દેશમુખ અને આફતાબ શિવદસાનીની મસ્તી ચાર એકવીસ નવેમ્બર. અજય દેવગન અને રકુલ પ્રીતની ફિલ્મ દે દે પ્યાર બે ચૌદ નવેમ્બરે સિનેમાઘરોમાં થશે રિલીઝ. આયુષ્માન ખુરાના અને રશ્મિકા મંદાનીની ફિલ્મ થમાએ અજય દેવગનના રેકોર્ડના ઉડાવ્યા ધજાગરા. સન ઓફ સરદાર બેની પ્રથમ ત્રણ દિવસની સુડતાલીસ પોઈન્ટ પંદર કરોડની સામે થમાને ત્રણ દિવસમાં એકાવન પોઈન્ટ બાવન કરોડ રૂપિયાની આવક. મલાઈકા અરોરાના પચાસમા જન્મદિવસની જોરદાર ઉજવણી. અભિનેત્રીએ પુત્ર અરહાન અને પરિવારના સભ્યો સાથે કાપી કેક. જન્મદિવસની ઉજવણીની તસવીર ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર કરી પોસ્ટ. બજરંગી ભાઈજાનની મુન્ની એટલે હર્ષાલી મલ્હોત્રાની ચાર વર્ષની મહેનત લાવી રંગ. કથકમાં બની ટ્રેન્ડ ડાન્સર. સર્ટિફિકેટ મળતા સોશિયલ મીડિયાના માધ્યમથી વ્યક્ત કરી ખુશી. રણવીરસિંહ અને દીપિકા પાદુકોણની પુત્રી દુઆનું નિકનેમ ટિંગુ. અનિશાએ સોશિયલ મીડિયામાં કરેલી કોમેન્ટથી થયો ખુલાસો. દીપિકા અને રણવીરે દિવાળીના દિવસે પુત્રી સાથેની તસવીર કરેલી પોસ્ટ સોશિયલ મીડિયામાં આગની જેમ થઈ રહી છે વાયરલ.
કાંતારા ચેપ્ટર વને વિશ્વવ્યાપી કલેક્શનમાં છાવાને છોડ્યું પાછળ. રિષભ શેટ્ટીની ફિલ્મ વર્ષ બે હજાર પચીસમાં સૌથી વધુ કમાણી કરનારી ભારતીય ફિલ્મ. બે ઓક્ટોબરે રિલીઝ થયેલી કાંતારા ફિલ્મની વર્લ્ડ વાઇડ આઠસો કરોડના ક્લબમાં એન્ટ્રી. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પૃથ્વીવાસીઓ માટે મહત્વના સમાચાર. વૈજ્ઞાનિકોએ શોધ્યો ધરતી સાથે સામ્યતા ધરાવતો ગ્રહ. પૃથ્વીથી વીસ પ્રકાશ વર્ષ દૂર આવેલો છે ગ્રહ. આકાર હોઈ શકે છે પૃથ્વીથી મોટો. વૈજ્ઞાનિકોને જણાય છે જીવન હોવાની શક્યતા.
ઉત્તર પૂર્વી ચીનના હાર્બિનમાં સ્નો વર્લ્ડ માટે તૈયાર કરાયા બરફના ટુકડા. સ્નો વર્લ્ડના આયોજનમાં બરફના ટુકડાનો કરવામાં આવે છે ઉપયોગ. રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠશે આખો વિસ્તાર.